મહેસાણા ખાનગી કંપનીના કામદારોની હડતાળ. મહેસાણાના જગુદણ દિતાસણ ગામ પાસે અમન ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો હડતાળ પર ઉતર્યા. પડતર માંગણીને લઈ 300થી વધારે કામદારો છેલ્લા 25 દિવસથી હડતાળ પર ઉતર્યા છે. છેલ્લા ઘણા દિવસથી ઇન્ડસ્ટ્રી માલિક અને કામદારો વચ્ચે વિવાદ ચાલી રહ્યો હતો. ફેક્ટરી સામે હડતાળ કરી રહેલા કામદારોને પોલીસે હટાવવા પ્રયાસ કરતા મામલો બિચકાયો. પોલીસની ટીમે સ્થળ પર જઈ કામદારોને હટાવ્યા. વિરોધ પ્રદર્શન કરી રહેલા કામદારોનો વિડીયો બનાવતા કામદારની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવતા કામદારોમાં ઉગ્ર રોષ ભભૂકી ઉઠ્યો. હડતાળ પર ઉતરેલા કામદારોના બદલે પરપ્રાંતીય કામદારોને ઊંચા વેતન પર કામ પર રાખી દેવાના આક્ષેપો કરવામાં આવ્યા. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
આંદોલન માટે જે મજૂરો બેઠા છે, શું કહેવા માંગતો છો?
એટલે એમાં તો ખાસ વધારે જણાવવાનું એ છે કે અમે જે લોકો મજૂરો છીએ બધા કંપનીના લોકલ, મતલબ દીતાસણ, જગુદણ, મહેસાણાથી માંડીને એના બધા વર્કરો છીએ, લગભગ 350 ઉપર છીએ. તો એ લોકોની એક જ માંગ હતી કે નોકરી સેફ સાઈડ નોકરી થાય. કોઈને 15, 20, 30 વર્ષથી નોકરી કરે છે બધા, બરાબર છે? તો સડનલી ગમે ત્યારે નીકાળી દેતા હતા. એક એ ઇસ્યુ આવ્યો હતો. પછી બધાને બીક પેઠી કે ભાઈ, નોકરી નહીં હોય તો ભાઈ ખાઈશું શું? આટલા વર્ષ આપણે નોકરી કરી છે. તો એના અનુસંધાનમાં મેં જ આગેવાની કરીને બધાને એક બનાવીને એક યુનિયન બનાવ્યું છે, જે 336 માણસો હાલ ઓલરેડી માજુ છે. તો બનાવ્યું એના પછી કંપનીએ અમારા ઉપર પેતરા ચાલુ કર્યા અવનવા. રાજ્ય બહાર ટ્રાન્સફર આપી દીધું છે. પછી જે અમારા લેબર કોન્ટ્રાક્ટરના 78 માણસો છે એ લોકોને સડનલી બીજા કોન્ટ્રાક્ટમાં જોડાવાના અને અલગ અલગ નિયમો કે જે ખરેખર હોય ને એ કાનૂનમાં છે જ કે નોકરી કરતી વખતે તમારે શું શું કાળજી રાખવાની હોય છે કંપનીના વિરુદ્ધમાં કે કંપનીના અગેન્સ્ટ કે શું કરવું, એના રિલેટેડ ગુજરાત ગવર્મેન્ટે બનાવેલા જ છે. એના અલગથી બતાવવાની જરૂર નથી કે ભાઈ, તમારે ચોરી નથી કરવાની, તમારે 11 મહિના પછી રેન્ટ પર રહેતા હોય એવી રીતે કરાર નથી લખવાનું. એક નૈતિક ફરજ છે કે આપણી આ કંપની છે, આપણી સમજીને જ ચાલવાનું છે, બરાબર? તો એ લોકોને સડનલી બહાર કાઢી દીધા છે, કાર્ડ બંધ કરી દીધા છે. તો અમે લોકો કંપનીના એમ્પ્લોય એમને જોડાઈને સાથે રહીને કે ભાઈ, આમનું રદ કરો, જે પ્રોસેસ હશે એ આપણે સાઇન કરીને કોસ્મોસમાં લઈ લઈશું. એક આ લેવલની વાત હતી. કાલે અમારે સમાધાન થઈ ગયું છે. હવે અત્યારે ખબર નથી શું કર્યું પોલીસે, એક બે માણસને માર્યા છે અંદર, તો અહીંયા પાટું બી માર્યું છે બે ત્રણ માણસોને, પણ એ બીવાઈ ગયા છે, ડરી ગયા છે, એ બોલશે નહીં. મને મેં પૂછ્યું કે કોને બોલ્યું મારો, પણ એ બોલતા નથી, ડરી ગયા, એટલા બીવાઈ ગયા છે. એટલે બીજું કોઈ આમાં હાલ કોઈ માંગણી છે નહીં અમારી.
કઈ પોલીસ ચોકીથી?
એ લોખણાજ પોલીસ ચોકી. ચૌધરીભાઈ કરીને છે કે કેવિન ચૌધરી, કેવી ચૌધરી કરીને છે, એમને જે માર્યો છે, હવે અહીંયા બી માર્યો છે ને તો બી માર્યો છે, મોઢા પર ઉજી ગયો છે. અત્યારે છોડે એટલે અમે દવાખાને લઈ જવાના છે એમને. પછી જે કાર્યવાહી થશે એ કાયદેસર અમે કરીશું.
અત્યારની સ્થિતિમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે?
અત્યારે સ્થિતિમાં એવો નિર્ણય આવ્યો છે, જે મેં જણાયા તમને, જે રેન્ટ ઉપર રહેવાના, 11 મહિનાના, ગમે ત્યારે યુનિયન નહીં બનાવી શકો તમે, તમારા વિરુદ્ધ આવી એક્શન લઈશું, ટ્રાન્સફર કરી દઈશું. એ મુદ્દા અમે ચેન્જ કરાવ્યા કાલે લેબર કમિશનર કામિનીબેન બેન્કરના સામે અને અશ્વિન પરેશ વ્યાસ વકીલ છે, જે કંપની હાયર કરેલા છે, એમના સામે આ મુદ્દા મૂક્યા. એમને ચેન્જ કરીને લાયા. એક બે પોઈન્ટ થોડા હતા કે કંપનીના અંદર ટ્રાન્સફર થઈ શકશે, એક એ પોઈન્ટ હતો. ઇન કરવાનું હતું, ખાલી ઇન નહોતું કરેલું, એટલું બાકી હતું કે કાલે હું કરાવીને પછી આ બધાને આપણે અંદર બોલાવીશું, પછી એ લોકોની જે કાર્ડની પંચિંગની પ્રોસેસ હોય છે એ કરીશું. લીડર તરીકે હું સાથે રહેવાનો હતો. આ ચર્ચા થઈ હતી. પણ સવારે આવી પોલીસ, જ્યાં અમે બેસતા હતા હાઈવે ઉપર, જે ગવર્મેન્ટની જગ્યા છે, કંપનીને નથી, તો એ કણ બધાને પાટા માર્યા, ધક્કા માર્યા, 500 મીટર દૂર જાઓ. અમે આજે 25 દિવસથી બેઠા છીએ તો કોઈ કંપનીનું નુકસાન નથી કર્યું, નથી ગવર્મેન્ટનું કર્યું, શાંતિથી બેઠા છીએ.
25 દિવસથી કંપનીનું કામગીરી ચાલુ હતી કે બંધ છે? આ વર્કર
બહારથી લાવવાનો પ્રયત્ન કરતા હતા, અમારી જગ્યા પર માણસો લાવવાનો, પણ અમે કંપનીને બી કહી દીધું હતું અને માણસોને બી કહી દીધું કે આપણી જગ્યા પર કોઈ જવું ના જોઈએ. જો જશે તો અમારી વેલ્યુ શું? ઝીરો. 350 માણસ એડમિટ કરી દે, ભરતી કરી દે, અને અમારા કરતાં ડબલ ઓફર પગાર પાછી, એ બી તમને કહી દઉં, પગારની ઓફર ડબલ, કે જેનો એ 400 પગાર છે એને 900, 1000, 1200 પગાર સ્ટાર્ટિંગ, જેને કંઈ આવડતું નથી.
આ કેટલા વર્ષથી આ લોકો નોકરી પર હતા?
નોકરી પર કોઈને 2 વર્ષ, કોઈને 5 વર્ષ, 7, 8, 9 એવા 10 વર્ષ સુધીના છે કે જેના પરમેનન્ટની કન્ડિશનમાં છે તો બી કંપની કરવા માટે બંધાયેલી હતી. હવે અધર હાથ કરીને આખા કાંત નહીં કે કાન હાથે આડા કરીને નીકળી જાય, એક પોઝિશન પર કામ કરવા માંડી હતી. જે એક જ વર્ચસ્વ હતું હિન્દી ભાષીનું, એ લોકો કેમ થતા મારી જગ્યા પર કોન્ટ્રાક્ટ આપી દે, મારો પગાર 50,000 હોય તો સામે 1.5 લાખમાં કોન્ટ્રાક્ટ આપી દે એને. આ કંપનીનો ફાયદો કે નુકસાન?
તમે એવું કહેવા માંગો છો કે ગુજરાતની અંદર પણ પરપ્રાંતિયોનો દબદબો છે?
જબરજસ્ત, જબરજસ્ત. અત્યારે તો ખતરનાક છે, ખતરનાક છે જે ખરેખર અંગ્રેજો ગયા પણ બીજા અંગ્રેજો આવી ગયા એ લેવલ ઉપર કામ થઈ ગયું છે. અને યોગદાન અમારું કેટલું છે એમને બી ખબર નથી. મેં સિંગ ચણા ખાઈને કંપનીમાં મેં નાઇટો કરી છે, ઓવર ટાઈમ કર્યો છે, બે હિસાબ એ રેકોર્ડ કાઢો ને તમે વિચાર કરો, 200 કલાક ઓવર ટાઈમ મેં કરેલો છે.
તમારે ત્યાં કંપનીમાં શું કામ હોય?
મારું મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટનો મેન્ટેનન્સનું વર્ક કરું છું. પૂરા કંપનીનું પ્લાન્ટ આખું મેન્ટેનન્સ, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ લેવલનું અમે સંભાળીએ છીએ.
આપણે યુનિયનનું કંઈ નામ આપેલું છે?
કેમિકલ મજદૂર પંચાયત, સીએમપી શોર્ટ નામ છે. આસિમ રોય અમારા ગાઈડ, મતલબ સલાહકાર છે અને વકીલ છે.